નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
અમરેલીમાં સગા મોટા ભાઈને છરીથી રહેસી નાખ્યો. કામ ધંધો કરવાનું કહેતા જ નાનો ભાઈ ઉશ્કેરાયો અને બેફામ ગાળો બોલી છરીથી આંતરડા બહાર કાઢી લીધા. અમરેલી જિલ્લામાં બે સગાભાઈ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ખાંભાના નિંગાળા ગામમાં મોટા ભાઈએ નાના ભાઈને કામ ધંધો કરવાનું કહેતા જ નાના ભાઈને લાગી આવ્યું હતું, જેથી બંને વચ્ચે મારામારી થઈ હતી. એમાં ઉશ્કેરાયેલા નાના ભાઈએ છરી વડે મોટા ભાઈને રહેસી નાખ્યો હતો, જેથી સગા નાના ભાઈના હાથે મોટા ભાઈની હત્યા થઈ હતી. આ ઘટના બનતા જ ઘરમાં રાડારાડી થવા લાગતા હત્યારો ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે આરોપીને રાઉન્ડ અપ કર્યો હોવાની માહિતી સામે આવી છે. સુરત જિલ્લામાં મેઘરાજાનું ફરી આગમન. વહેલી સવારથી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુરત જિલ્લામાં ફરી એક વખત મેઘરાજાનું આગમન થયું છે. વહેલી સવારથી સુરત શહેર અને જિલ્લામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સુરત શહેર સહિત જિલ્લાના અનેક ગામોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધોરાજીમાં પતિએ ભાઈ સાથે મળી પત્નીની હત્યા કરી. લાશ કારખાનામાં દાટી બંને યુપી જતા રહ્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામે નવ માસ પૂર્વેની મર્ડર મિસ્ટ્રીનો પોલીસે ભેદ ઉકેલી હત્યારા પતિ અને તેના ભાઈની ધરપકડ કરી છે. રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે હત્યામાં પકડાયેલ બંને ભાઈઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે હત્યારા ભાઈઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં હીરાની મહામંદીમાં છેતરપિંડીના બનાવો વધ્યા. પીઆઈએ પાંચ હજાર વેપારીને એકત્ર કરી માઇકથી એલર્ટ કર્યા. સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં બે લાખથી ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદો પોલીસ મથકે નોંધાઈ છે. જેથી મહિધરપુરા પીઆઈએ પાંચ હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું. રસ્તા પર જ વેપારીઓને માઇક વડે સૂચના આપવામાં આવી હતી. જે દરમિયાન ગતરોજ એક હીરા છેતરપિંડીના આરોપીઓનું સરઘસ કાઢીને સ્થળ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. હીરા બજારમાં થતી છેતરપિંડી અને ઉઠામણાની ફરિયાદોને મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી રહી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.